જંબુસર તાલુકાના એક ગામમાં દિવ્યાંગ યુક્તિ ઉપર દુષ્કર્મ આસરતા તણીએ ભૂમા કરતા તેના પરિવારજનો જાગી જતા નારાધામો ભાગી છૂટ્યા હતા જોકે પોલીસે રાત્રિના જ તપાસ શરૂ કરતા નારાધામો નડિયાદથી ઝડપાયા હતા જંબુસરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આગલી રાત્રે સમાજ ને જેમાં એક ગામની દિવ્યાંગ યુવતી દુષ્કર્મ આચર્યું છે જંબુસર પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી પાડી રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરી છે જંબુસર તાલુકાના એક ગામમાં દિવ્યાંગ યુવતી રાત્રે ઉમતી હતી ત્યારે ઘરમાં ઘુસી આવેલા બે નરાધમોએ યુવતીને ધમકી આપી જબરજસ્તી શરીર સુખ માણ્યું હતું એ દરમિયાન યુવતીની ભાભી જાગી જતા બળાત્કાર ગુજાર્યા બાદ બંને નરાધમો ફરાર થઈ ગયા હતા આ ઘટનાની જાણ થતા ગામ લોકો પણ દોડી આવ્યા હતા અને બાદમાં બે યુવાનો ઈશ્વર રાઠોડ તેમજ વિજય રાઠોડ સામે જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી દુષ્કર્મ ગુજાર્યા બાદ ફરાર થઈ ગયેલા જે અંગેની ફરિયાદ નોંધાતા જંબુસર વિભાગના પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી માર્ગદર્શન અને સૂચના આધારે પીઆઈએવી પાણમિયા જરૂરી માર્ગદર્શન આપતા પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા જેમાં મોડી રાત સુધી જંબુસર તાલુકાના વિવિધ ગામોની સીમમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું આ દરમિયાન પીઆઈ એવી પાણમિયા

પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે અને તે અનુસંધાને દ્વારા તાત્કાલિક તાત્કાલિકર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ સાહેબ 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 તેમજ શ્રી ચાવડા દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે જે અનુસંધાને ચંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે